નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ યાત્રા કવાંટ ખાતે પહોંચી છે, જેમાં કવાંટ ખાતે યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું છે અને હજારોની સંખ્યામાં નાગરિકો પણ ઉમટી પડ્યા છે. એકસો આડત્રીસ પાવી જેતપુર વિધાનસભા ક્ષેત્રમાં કવાંટ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આયોજિત જનજાતીય ગૌરવ યાત્રા કવાંટ ખાતે પહોંચી હતી, જેમાં ગુજરાત સરકારના મંત્રી પીસી બરંડા, રમેશભાઈ કટારા, દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોર, છોટાઉદેપુર લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, નારણભાઈ રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા તાલુકાના હોદ્દેદારો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.